વેપારીનું અપહરણ કરી બે કરોડની ખંડણી માંગવા બાબતે નોંધાયેલ ગુનામાં જેલમાંથી વચગાળા જામીન મેળવી જમીન પરથી એક વર્ષથી ફરાર આરોપીને ઝડપી પાડી surat શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ચોરીની ફરિયાદ દાદુભાઈ બોલશે નોંધાવી હતી. તેમણે આ ચોરી કોઈ જાણભેદ વ્યક્તિ દ્વારા કરવામાં આવી હોઈ શકે છે તેવી શંકા વ્યક્ત કરી હતી. પોલીસે આ દિશામાં સઘન તપાસ હાથ ધરી છે અને શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ કરી. આ પૂછપરછ દરમિયાન ચિત્રાવડ ગીરના ફારૂક તાજુભાઈ દરજાદા નામના વ્યક્તિએ ગુનો કબૂલ્યો હતો. આરોપી ફારૂકે હેદુભાઈના મકાનમાં, પાડોશી યુનુસભાઈના મકાનમાં અને મુસાભાઈની દુકાનમાં ચોરી કરી હોવાનું સ્વીકાર્યું હતું. પોલીસે ઝડપથી કાર્યવાહી કરીને ચોરી કરનારાઓને કોઈપણ સંજોગોમાં છોડવામાં નહીં આવશે તો સ્પષ્ટ સંદેશો આપ્યો હતો. પોલીસે આરોપી પાસેથી ચોરી કરેલો કુલ છ્યાસી હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ મુદ્દામાલમાં મુખ્યત્વે પંચાવન હજારની સોનાની બુટ્ટી, ત્રણ હજાર પાંચસોના ચાંદીના બે જોડી સાંકડા અને બાર હજારની સોનાની નાની કડી અને પંદરસો રૂપિયા રકમ રોકડ, એક હજારની કિંમતનો એક મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે. તાલાલા પોલીસે આ ઝડપી અને સરાહનીય કામગીરી દ્વારા નાગરિકોમાં સુરક્ષાની ભાવના મજબૂત કરી અને ચોરી કરનારા ગુનેગારોને કાયદાનો ડર બતાવ્યો હતો. હવે તેમની ખેર નથી. Bureau report, Janadesh news.